નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો હવે જૂનાગઢનો ગિરનાર પર્વત લાઇટોથી ઝળહળી ઉઠશે. 24 કલાક લાઇટ માટે ત્યાં પીજીવીસીએલ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. તો 4000 મીટરની ઊંચાઈ પર હવે 24 કલાક સતત વીજ પાવર પ્રવાહ મળતો રહેશે. ચાલો જાણીએ કે અમારા અહેવાલમાં કે ખાસ વ્યવસ્થા કઈ રીતે પીજીવીસીએલ દ્વારા કરવામાં આવી છે અને સાથે જ લાઇટિંગ માટે કઈ કઈ વ્યવસ્થાઓ છે. જૂનાગઢના ગિરનાર પર્વત ઉપર હવે 24 કલાક વીજળી મળી રહેશે. ટૂંક સમયમાં જ વીજળી મળી રહેશે અને વર્ષોથી જૂનાગઢવાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા તે સપનું પૂર્ણ થશે. સમગ્ર વાતને લઈ પીજીવીસીએલે કામગીરી આરંભી છે. સૌપ્રથમ વખત ગુજરાતના ઇતિહાસમાં 4000 મીટરની ઊંચાઈ પર વીજળી મળશે. હિમાલય દાદા અને ગરવા ગિરનાર ઉપર હવે 24 કલાક વીજ પુરવઠો મળી રહેશે. માત્ર 6 મહિનાના ટૂંકા સમયગાળામાં જ ગિરનાર ઉપર વીજ પુરવઠો પહોંચાડવાની ભગીરથ કામગીરી પીજીવીસીએલની ટીમ દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. અગાઉ ભવનાથ તળેટીમાંથી ટ્રાન્સફોર્મરના આધારે ઉપર સુધી લાઇટ પહોંચાડવામાં આવતી હતી, જેમાં વરસાદ અને પશુ પક્ષીઓને લીધે અવારનવાર વીજ પુરવઠો ખોરવાતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી અને ઉપર આવેલા ધાર્મિક સ્થળોમાં 24 કલાક વીજ પુરવઠો ચાલુ રહે તે માટેની અવારનવાર માંગણી પણ કરવામાં આવી હતી. જે માંગણીને ધ્યાનમાં રાખીને જૂનાગઢ પીજીવીસીએલની ટીમ દ્વારા એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. ગત ડિસેમ્બરમાં ગિરનાર ઉપર 24 કલાક વીજ પુરવઠો મળી રહે તે માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ટૂંકા ગાળામાં જ આ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં 4000 મીટર સુધી વીજ પુરવઠો પહોંચાડવા માટે અલગ અલગ પ્રકારના 6 ટ્રાન્સફોર્મર ઊભા કરવામાં આવ્યા છે, તેમજ અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવ્યું છે. ટ્રાન્સફોર્મરમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે તેને પણ સાવચેતીના ભાગરૂપે વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવ્યા છે. ગિરનાર ઉપર ગીધ અને પશુ પક્ષીઓ તેમજ વન્ય પ્રાણીઓની અવરજવર જોવા મળે છે, જેથી વન્ય પ્રાણીઓને કોઈ પણ પ્રકારની નુકસાની ન થાય તે માટેની પણ ખાસ તકેદારી રાખવામાં આવી છે. જેમાં અંડરગ્રાઉન્ડ વાયરિંગ ઉપર ફેન્સિંગ કરવામાં આવ્યું છે. ફેન્સિંગની મદદથી વાંદરા જેવા પ્રાણીઓની સુરક્ષા કરવામાં આવશે. આમ ટૂંક સમયમાં જ હવે આ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, એટલે ટેસ્ટિંગ કરવામાં આવશે અને ટેસ્ટિંગ બાદ 24 કલાક ગિરનાર ઉપર વીજ પુરવઠો મળશે અને ગિરનાર ઝળહળી ઉઠશે. તો જે રીતે જૂનાગઢ પર્વત પર 4000 મીટરની ઊંચાઈ પર સતત ઝળહળાટ માટે પીજીવીસીએલ દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે જ ત્યાં કોઈ પણ જે પ્રાણીઓ હશે તે પ્રાણીઓને પણ કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય સાથે તે રીતની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો હવે જૂનાગઢ ગિરનારની જે રોપવેની સાથે સાથ આ એક નવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.